આજરોજ દેશના 77મા પ્રજાસત્તાક પર્વની ઠેર ઠેર અદમ્ય ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો કાર્યક્રમ આમોદ ખાતે આવેલ રેવા સુગરના ગ્રાઉન્ડમાં યોજાયો હતો, જેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. આ પ્રસંગે પોલીસ જવાનો દ્વારા પરેડ રજૂ કરવામાં આવી હતી, જેનું ઉપસ્થિતોએ અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે સ્વાતંત્ર્ય સેનાનીઓના સન્માન સાથે જ વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. સદર કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા સહિતના અગ્રગણ્ય નાગરિકો તેમજ કર્મચારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.